વડોદરા શહેરમાં અને વડોદરાના આસપાસના વિસ્તારમાં તેમજ ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં અવારનવાર કોશિશ સહિતના ગુનાઓ આચરી આતંક ફેલાવતા આરોપી જોગિન્દરસિંગ ઉર્ફે કબીરસિંહ સંતોષી ભોડ સેકલીગઢ સહિત સત્તર ઈશામોની સંગઠિત ટોળકી સામે ગુસ્સી ટોક અનન્વયે કાર્યવાહી કરી ગુનો રજીસ્ટર કરી વડોદરા શહેર પોલીસ આરોપીઓની અટકાયત કરી છે છેલ્લા દસ વર્ષથી ટોળકી રાજ્યના વિવિધ શહેરોમાં સક્રિય હતી આરોપીઓનો ભૂતકાળ ગુનાહિત ભૂતકાળ છે મોટા ભાગના આરોપીઓ પાસા હેઠળની સજા પણ ભોગવીને આપ્યા છે વડોદરા શહેરમાં વડોદરાની આસપાસના જિલ્લાઓમાં તેમજ આખા એક ટોળકી વારંવાર સરખોડ ચોરી કરતી હતી સાથોસાથ જે છે એ સંબંધિત ગંભીર ગુનાઓ આચરેલા હતા અને એ આ ટોળકી છેલ્લા દસ વર્ષથી સક્રિય હતી

જેલમાં છે બે વખત પાછા થઈ ગયેલી છે આરોપી જોહરસિંહ મોહનસિંહ દિલીપસિંહ ગુના પાસે આવેલા છે આરોપી બલજીતસિંહ બાવરી જેને અઢાર ગુના આચરેલા છે

આરોપી અલગ અલગ જગ્યાએથી પકડવામાં આવેલા છે જ્યાં એમની રહેઠાણનું સ્થળ અથવા તો જ્યાં જ્યાં એ લોકો હતા ગઈકાલે રાત્રે સક્રિય હતા એ બધી જગ્યાએ